ગંગાજીમાં નાય કે જમનાજીમાં નાય તોય તારો રામ તને કેમ ન દેખાય? અયોધ્યામાં જાય કે ચિત્રકૂટમાં જાય તોય તારો રામ તને કેમ ન દેખાય? તારા માથે તો ભવ ભવના પાપ છે, તારા મનમાં એનું અભિમાન છે. રાખે માયામાં મન, સૂજે મફતનું ધન, ક્યાંથી મળે તને રામ? કથામાં તું જાય, કીર્તનમાં તું જાય, તોય તારો રામ તને કેમ ન દેખાય? ગંગાજીમાં નાય કે જમુનાજીમાં નાય તોય તારો રામ તને કેમ ન દેખાય? તને ફુરસત મળે તો સારા કામમાં, રોજ મારે ગપાટા આખા ગામમાં. ગળે બાંધી જંજાળ, એમાં દુખડા હજાર, ક્યાંથી મળે તને રામ? તીર્થ તીર્થ જાય કે મંદિર મંદિર જાય તોય તારો રામ તને કેમ ન દેખાય? ગંગાજીમાં નાય કે જમુનાજીમાં નાય તોય તારો રામ તને કેમ ન દેખાય? તારી વાણીને વર્તનમાં ફેર છે, તારી આંખોમાં ઈર્ષાને ઝેર છે. બિંદુ દોરે તને ધ્યાન થઈને, બિંદુ દોરે તને ધ્યાન, થોડો મોટાઈને માન, ત્યારે દેખાય તને રામ. મંડળોમાં જાય, નાચી કૂદી ગાય, તોય તારો રામ તને કેમ ન દેખાય? ગંગાજીમાં નાય કે જમુનાજીમાં નાય તોય તારો રામ તને કેમ ન દેખાય? તોય તારો રામ તને કેમ ન દેખાય? બોલો રામચંદ્ર ભગવાનની જય, દ્વારિકાધીશની જય.